Vadodara મહાનગર ભાજપ દ્વારા Vadodara માં જે પૂર અસરગ્રસ્ત લોકોની વારે આવ્યું છે, ત્યારે આજે તમામ ચારેય ઝોનમાં રાહત સામગ્રી વિતરણ કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં 5 દિવસ પહેલા પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં સમગ્ર Vadodara શહેર જળમગ્ન બન્યું હતું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું હતું. ત્યારે હવે રાજ્ય સરકાર દ્વારા પૂર અસરગ્રસ્ત લોકોને મદદ તો કરી રહી છે, પણ હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ હવે આ તમામ પૂર અસરગ્રસ્તોની વારે આવ્યું છે. આજે Vadodara શહેરના આજવા રોડ પર આવેલા પંડિત દીનદયાલ હોલ ખાતેથી Vadodara શહેરના ચારેય ઝોનમાં રાહત સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. લગભગ આ 35,000 જેટલી કીટ તૈયાર કરી Vadodara શહેરના ચારેય ઝોનમાં Vadodara મહાનગર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ અધ્યક્ષ સ્થાને વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, Gujarat સરકાર મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, શહેરના ધારાસભ્ય મનીષાબેન કેયુર રોકડિયા સહિત તમામ નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara નો વિસ્તાર, ખાસ કરીને Vadodara શહેર, જે પ્રકારે છેલ્લા અઠવાડિયામાં પૂરનો ભોગ બન્યું છે. પૂરના પાણી તમામ ઘરોમાં જે ફરી વળ્યા છે, તમામ એવા અસરગ્રસ્ત ઘરોને ફરીથી પૂર્વવ્રત કરવા એના માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. ભારતીય જનતા પાર્ટી Gujarat પરિવાર, માનનીય મુખ્યમંત્રી શ્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન CR પાટીલજી અને તમામ એવા જે પાર્ટીના અગ્રણી કાર્યકર્તાઓ છે તેમના દ્વારા Gujaratભરમાંથી આપણા Vadodara ના જે પ્રભાવિત વિસ્તારો છે એમના પરિવાર માટે એક એવી રાશન કીટ, હું એટલે નથી કહેતો કારણ કે આ કીટની અંદર માત્ર ને માત્ર અનાજ, તેલ, મસાલો નહીં, પરંતુ જીવન જરૂરિયાતની બીજી પણ તમામ વસ્તુઓ કે જે એમને લાગતું હોય કે એ આ જે પૂરના પાણીથી ધોવાઈ ગઈ હોય એવી તમામ વસ્તુઓ એમાં મૂકવામાં આવેલી છે. અને આ કીટ બૂથ દીઠ પ્રત્યેક એવા પ્રભાવિત વ્યક્તિને મળે તે માટે આજે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરની એક બૃહદ બેઠક મળી, જેની અંદર સંગઠનના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, તમામ ધારાસભ્યશ્રીઓ સાથે મળી અને આનું એક આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભા વાઇઝ અલગ અલગ ટીમ બનાવી અને બૂથ દીઠ જેટલા પણ અસરગ્રસ્ત ઘરો છે એમને આ લાભ મળે એના માટેની યોજના ઘડવામાં આવી છે. આજે અહીંથી તમામ ઝોન વાઇઝ જે કીટોનું પ્રસ્થાન કરવાનું હતું એ પ્રસ્થાન પણ તમામ મુખ્ય પદાધિકારીઓ, કાર્યકર્તાઓની હાજરીમાં થયું અને હવે આવનારા 2-3 દિવસ સુધી આ કીટ તમામ વિસ્તારોમાં આપવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરની આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં Vadodara શહેરની વારે આવ્યા છે.
Gujarat ના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, Gujarat ના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ, સંયુક્ત રીતે એમના માધ્યમથી Vadodara શહેરના પૂરગ્રસ્ત લોકોની ચિંતા કરવામાં આવી છે. અને માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની એક લાગણી હતી કે પાર્ટીના કાર્યકર્તા તરીકે, ભલે હું પોતે મુખ્યમંત્રી છું, પરંતુ પાર્ટીના કાર્યકર્તા તરીકે Vadodara ના લોકોને મદદ કરવી જોઈએ. એમના માધ્યમથી આ Vadodara શહેરના પૂરગ્રસ્ત લોકો માટે કીટ બનાવવામાં આવી છે. લગભગ 30 કિલો વજનની આ કીટમાં 15 કિલો લોટ છે, 5 કિલો ચોખા છે, 5 કિલો દાળ છે, 2 કિલો તેલ છે. એ રીતની એક વ્યવસ્થિત કીટ જે એક સામાન્ય કુટુંબને એકાદ મહિના માટે ચાલે એ પ્રકારની કીટ મોકલવામાં આવી છે. અત્યારે Vadodara મહાનગરમાં જે પૂરગ્રસ્ત છે તેના માટે 35,000 કુટુંબોને ઉપયોગી થઈ શકાય તે પ્રકારની કીટ મોકલવામાં આવી છે. અત્યારે Vadodara શહેરમાં કેશડોલ અને અન્ય રીતે સરકારી સહાય ચાલુ છે, પરંતુ પક્ષના માધ્યમથી આટલી મોટી કીટ કદાચ પહેલીવાર આપણને મળી રહી છે અને તેમાં પણ સમગ્ર રાજ્યના ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને સમર્થકો પોતાની રીતે આ કીટને Vadodara મોકલી અને કીટને Vadodara શહેરની ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માધ્યમથી એને વિતરણ કરી રહ્યા છે. કાર્યમાં Vadodara શહેરના માન્ય સાંસદ એવા ડોક્ટર હેમાંગભાઈ, માન્ય મુખ્ય દંડક શ્રી બાળુભાઈ, માન્ય ધારાસભ્યશ્રીઓ મનીષાબેન, કેયુરભાઈ, યોગેશભાઈ, ચૈતન્યભાઈ, આ બધા જ લોકો જોડાયા છે. તો Vadodara શહેરની સમગ્ર સંગઠનની ટીમ એ દરેકે દરેક વોર્ડમાં જઈને પૂરગ્રસ્ત વિસ્તારમાં આપવાની છે. Vadodara શહેરની કોર્પોરેશનની ટીમ માન્ય મેયર શ્રીમતી પિંકીબેન, માન્ય ડેપ્યુટી મેયર ચિરાગભાઈ અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ, મનોજભાઈ, શૈલેષભાઈ પાટીલ, બધાને અલગ અલગ વિસ્તારમાં જવાબદારી સોંપવામાં આવી છે. એમના માધ્યમથી પૂરગ્રસ્ત લોકોના કીટ આવનારા 5, 7, 10 દિવસમાં પહોંચે એવો પ્રયત્ન કર્યો છે. કેશડોલ સરકારના માધ્યમથી મળે છે, પરંતુ જ્યાં જ્યાં એવી જરૂરિયાત લાગે ત્યાં દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ લોકોને ઉપયોગી થવા માટે કટિબદ્ધ છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ આજે ઉપસ્થિત છે. 4 અલગ અલગ ઝોનમાંથી બપોરે 4 વાગ્યાથી આ કીટના વિતરણની શરૂઆત કરવામાં આવશે. નિઝામપુરામાં નોર્થ ઝોનના બધા જ વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે, તો માંજલપુરમાંથી સાઉથ ઝોનના બધા વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે, દિવાળીપુરામાંથી વેસ્ટ ઝોનના બધા વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે અને અહીંયાથી ઈસ્ટ ઝોનના વિસ્તારોમાં આ કીટ મોકલવામાં આવશે. કીટ જ્યારે જશે ત્યારે પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી જશે અને કીટ છે તે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી બનાવવામાં આવી છે. દરેકે દરેક વ્યક્તિને કીટ મળે એવો આપણો પ્રયત્ન રહેશે. આવનારા સમયમાં બધા જ પૂરગ્રસ્ત લોકોને કીટ મળે એ પ્રકારની તૈયારી કરવામાં આવી છે. ત્યારે આ કીટના વિતરણના માધ્યમથી જે લોકોને મુશ્કેલી પડે છે એ લોકોના દુઃખમાં સહભાગી થવાનો એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર દ્વારા સર્વે પણ કરવામાં આવશે અને સર્વે પછી જે કંઈ પણ નાની મોટી મુશ્કેલીમાં લોકોને ઉપયોગી થવાય એ પ્રકારનો પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા પણ પેકેજ દ્વારા જાહેર કરવામાં આવશે. અન્ય રીતે પણ જે લોકોને મુશ્કેલી પડી છે એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં આપણે સૌએ સંયમ રાખીને Vadodara શહેર સંસ્કારી શહેર, એ શહેરની શોભા અપાવે તે પ્રકારે આપણે લોકોની સાથે રહેવાનું છે અને કાર્યકર્તાઓ આ માટે કટિબદ્ધ છે.
જે રીતે Vadodara શહેરની અંદર વિશ્વામિત્રીમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ અને સમગ્ર Vadodara શહેરના નીચાણવાળા તમામ વિસ્તારોમાં અને આ વખતે પાણી ખૂબ વધારે હોવાથી ઘણી બધી સોસાયટીમાં પણ પાણી ફરી વળ્યા હતા. સરકારે પોતાની રીતે કેશડોલ પણ એક બાજુ સહાય ચાલુ કરી છે, ત્યારે બીજી બાજુ માનનીય મુખ્યમંત્રીશ્રીએ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશાધ્યક્ષ CR પાટીલજીએ અને એમના પ્રયત્નથી Vadodara શહેરની અંદર 35,000 કીટ એ જે અફેક્ટેડ એરિયા છે એ અફેક્ટેડ એરિયાના નાગરિકોને મદદ મળી રહે, જે એમને નુકસાની થઈ છે એ અને જે એમનું ખાવાનું પણ બગડ્યું છે, ત્યારે આ નાગરિકોને મદદના હેતુસર 35,000 કીટ એ ભારતીય જનતા પાર્ટી તરફથી Vadodara શહેરને મળી છે અને એનું વિતરણ આજે વોર્ડની ભારતીય જનતા પાર્ટીની ટીમ, કાઉન્સિલરો, તમામ લોકો ભેગા થઈને આજથી વિતરણ પણ ચાલુ કરવાના છે, જેથી નાગરિકોને ભવિષ્યમાં પણ પડતી અગવડતાને આપણે ઘટાડી શકીએ.